માતાજી સુખી રાખે મારા વાલા, મારા બાપા, માતાજી સુખી રાખે. મારે તું કાંઈ ન થયા. હાજો હાજો નિર્વો રે બટા.
હારું હારું હારું.
સુખી રહો બટા, હાજા નિર્વારો, માતાજી ધ્યાન રાખે મારા દીકરાની.
બરાબર હાથમાં છે મિત્રો. રામ રામ રામ, બરાબર હાથમાં કા બેન?
હા, રામ રામ.
રામ રામ પપ્પા.
હા, સુખી રહે બેટા, સુખી રહે.
આજે છે મિત્રો નવ વર્ષ, એટલે ને બધાને પગે લાગી લીધા છે. કેટલા બધા લાડવા છે જો ભાઈ આ. અને મિત્રો, અને તમને વાત કરું ને તો આ લાડવાની, તો આ લાડવા છે ને મિત્રો માણસને ખાવાના નથી, કારણ કે આ લાડવા છે ને દર બીજા કૂતરાને ખવડાવવા માટે બનાવે છે. ભાઈ ભાઈ બરાબર બનાવી લેતો જાય ઘરે. બાકી તો ભાઈ બરફ બનાવે છે. ફૂલ વીણી આવી જાય મારા કપામાં. ને આ બાજુ મારા ભાઈ બંને તો કપા વીણ્યા કા બેન?
હા.
અને આ બાજુ મારા પપ્પા કા પપ્પા? આ જો ભાઈ કપા વીણા ચાલુ છે. બહુ તપડી ગયો પપ્પા. હવે જાય ઘર બાજુ. ને અમારા સાહેબ છોકરા ને આવેલા સુરત કા આટો મારવા. ને ભાઈ તો અમારા કે અહીંયા ખેતરનો ને રસ્તો તો હાવ એને ખરાબ થઈ ગયો તો હાવ. હેલો તો ફેમિલી, કેમ છો તમે બધા મજામાં? તો સબ તમે બધા મજામાં છો? તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે છે નવું વર્ષ, એટલે કે નૂતન વર્ષ, એટલે કે નવા વર્ષની શરૂઆત થઈ છે મિત્રો. અને આપણે મિત્રો આવી જશે નવા વર્ષના દિવસે સવારમાં અને રામાપીરના મંદિર આવી જશે. જો ભાઈ આ છે રામાપીરનું મંદિર અને આ કાળા ભૈરવદાદાનું છે. અને મિત્રો આ નવા વર્ષની શરૂઆત થઈ છે ને અમે દર્શન કરવા માટે આવેલા હતા. જો ભાઈ દર્શન કરી લીધા છે કા ભાઈ?
હા ભાઈ.
રામાપીરના મંદિર આવેલા હતા. જો ભાઈ રામાપીરનું મંદિર છે અને આ બાજુ છે ને નવું બીનું છે. જો ભાઈ એવું છે. અને જો ભાઈ આ છે જગ્યા રામાપીર મંદિરની. અને મિત્રો મારા તરફથી તમને અને તમારા બધા જ પરિવારને નવા વર્ષની હાર્દિક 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 ને હાર્દિક શુભેચ્છા. અને મિત્રો અત્યારે ને બહુ મસ્તનું ને બહુ મજા આવે, કારણ કે આ નવું વર્ષ છે અને અમે બે આવેલા છે કા એવું છે મિત્રો. અને બાકી તો બાપુના દર્શન કરી લીધા છે અત્યારમાં. ને જો આ મંદિર છે. અને મિત્રો આ બધું તમને ને એક વસ્તુ દેખાડું, તમે જુઓ આગળ. અને અહીંયા ને મિત્રો દર બીજે લાડવા બનાવવામાં આવે છે, તમને બતાવું. જો ભાઈ કેટલા બધા લાડવા છે જો ભાઈ આ. અને મિત્રો અને તમને વાત કરું ને તો આ લાડવાની, તો આ લાડવા છે ને મિત્રો માણસને ખાવાના નથી, કારણ કે આ લાડવા છે ને દર બીજા કૂતરાને ખવડાવવા માટે બનાવે છે. તો ભાઈ કેટલી સંખ્યામાં લાડવા છે જો ભાઈ, આ બધા જ લાડવા કૂતરાના નીરે છે મિત્રો, એવું છે. અને બાકી જો અમે અત્યારે નવ વર્ષ છે એટલે દર્શન કરવા આવેલા તારા પીરે. ને જો ભાઈ લાડવા કેટલી સંખ્યામાં છે જુઓ. આ બધા લાડવા મિત્રો છે ને કૂતરાને ખવડાવે એવું બધું છે. અને બાકી તો કારના બેઠા હતા અહીંયા, મેં કીધું હાલો આપણે એને રામાપીરે આવ્યા તો અહીંયા બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને બાકી ચાલો આપણે હવે જઈએ ડાયરેક્ટ ઘરે. તો આપણે મિત્રો ને રામાપીરના મંદિરે ડાયરેક્ટ આવી હતા અને રસ્તામાં ને બરફ હતો તો આપણે બરફ ખાઈ લીધો હે કાબુરા કા બોલ તો ખરો ગયેલા હા તો એ ઘરે એવું એમ મિત્રો. ને બાકી પાછળ બરફ ને લઈ જવાનો હે. બાકી તો બરફ બનાવે કા ભાઈ ભાઈ બરફ બનાવી લેતો જાય ઘરે.
એવું છે મિત્રો, બરફ લેતા જાય ઘરે. ને બાકી જો હવે ને તડકો દેવો હોય બોલ જ્યારે બહાર જવું વાગી ગયો છે. ને બાકી બરફ લેતા જાય બધા સારું. મેં જેલા રામા પીરા રામા પીરા જઈને વૈયા છે હવે. બાકી તો ભાઈ બરફ બનાવે છે. એવું હે મિત્રો, તો ભાઈ બરફ લઈ લીધો છે ને હવે બરફ લઈને ડાયરેક્ટ જાય ઘરે. ને ઘરે જઈને મળી ત્યાંથી બધા બ્લોગમાં કન્ટિન્યુ ડાયરેક્ટ ઘરે. ને ઘરે આ બાજુ જુઓ ઠામડા વામડા ને મિત્રો, આજ નવ વર્ષ છે, ધોઈને બધું ફૂકી દીધું છે. ને આ બાજુ બધાને બરફ લાવીને આપી દીધા કા બાપા.
હા હો.
જેલા તમે તો રામા પીરા ને રામા પીરા આવી જશે ઘરે. ને આ જો નવું ને લાવ્યા ને તો પાંદડા છોડે તો. ને આ બાજુ મારા બેન શું કરે છે ભાઈ બેન?
જય માતાજીને રામ રામ હંધાઈને. તો આજે છે નવ વરસ.
ભાઈ ભાઈ બધાને નવા વર્ષના રામ રામ કહી દે.
નવા વરસના રામ રામ ફેમિલી હંધાઈને.
એવું છે ભાઈ, આજે નવ વર્ષ છે. અને મારા બા ની તો બેઠા છે બધા. આ બાજુ મારા બાની બધા બેઠા છે મિત્રો.
હા હો.
કાબા
હા હો, ચા પાણી પીતા હા.
ભાઈ ભાઈ જો લાગેલી બધાને.
ચા પાણી પીતા. માતાજી સુખી રાખે મારા વાલા, મારા વાલા માતાજી સુખી રાખે. મારે તુને કાંઈ ન થાય. હાજો હાજો નિર્વો રે બટા.
હારું હારું હારું.
સુખી રહો બટા, હારા નિર્વારો, માતાજી ધ્યાન રાખે મારા દીકરાની.
હવે પગે લાગેલી છે ને આપણા પપ્પાને પગે લાગવાનું બાકી છે હજી. હે રામ રામ ભાઈ બેન.
રામ રામ.
બરાબર હાથમાં છે મિત્રો. રામ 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 બરાબર હાથમાં કા બેન?
હા, રામ રામ.
એવું છે મિત્રો. અને આ બધું છે આપણા પપ્પા ને પપ્પા ને પગે લાગવાનું બાકી છે હજી. આપણા પપ્પાને પગે લાગેલી પેલા. હા તો પપ્પા બેઠા આ બધું. હા પપ્પા રામ રામ પપ્પા.
હા હો. હા, શું કરે બધા, શું કરે?
આજે છે મિત્રો નવ વર્ષ એટલે ને બધાને પગે લાગી લીધા છે. ને પછી રામા પીરે ગયેલા હતા અમે. અને હવે છે ને ડાયરેક્ટ ઘરે આવી ગયા. અને બાકી એવું છે અમારો ભાઈ ગયેલો છે ને બહાર, એવું છે. બાકી કાંઈ નહીં, તમે બધા બ્લોગમાં મજા રહેજો. મિત્રો બરફ લેવા એટલે તમે બધા બરફ ખાય છે આ બધું. ને આપણે જુઓ અહીંયા મિત્રો ડબ્બો નાખીને ભાઈ બેઠા છીએ. એવું છે ભાઈ. આ બધું મારા ગઢામાં બરફ ખાય, આ બધું મારા બા ખાય બા.
હા, હાલો બરફ ખાવા બધાય.
ને આ બધું મારા બા.
હલો ફેમિલી, બરફ ખાવા.
હે આ મિત્રો અંધારું આવે તો આ બધું સામે પડે આવે એટલે.
બરફ ખાવા હાલો હંધાઈ.
ને આ મારા ભાઈ તો હાંચીને બેઠા હતો અહીંયા. એવું હે મિત્રો. ને હવે હું હે ને આ બ્લુટૂથ લેવાનું હતો ભાઈ, તો તને ખોલીને બતાવો. જો ભાઈ બોટ ના હે મિત્રો, જો ભાઈ ઓરિજિનલ. એવું છે મિત્રો. અને બાકી તો મસ્ત મજાના સામે બેઠા છીએ ને તેડી કોઈ બહુ છે ખબર
હા હો, પેડ કોઈ છે ને વાદળા થઈ ગયા છે આજ તો.
વાદળા થઈ ગયા મિત્રો, કઈ નક્કી નહીં વરસાદનું કેમ.
હવે તો વરસાદ ન આવે તો સારું, નકર તો બધું નુકસાન થાય ખેતરમાં.
એવું હે મિત્રો. બાકી તો મસ્ત મજાના સામે બેઠા છીએ અમે. તો મિત્રો આ છે ને નવું વર્ષ હતું, પણ અમે હે ને બપોર પછી છે ને કપા વીણવા માટે વ્યવહાર, કારણ કે ઘરનો કપા ને ફૂલ તળી ગયો. તો તમને બતાવું મિત્રો, જો ભાઈ ફૂલ વીણી આવી જાય મારા કપામાં. ને આ બાજુ મારા ભાઈ બંને તો કપા વીણ્યા કા બેન?
હા.
અને આ બધું મારું પપ્પા કા પપ્પા? હા જો ભાઈ કપા વીણા ચાલુ છે, બહુ તબડી ગયો પપ્પા.
હમ.
જો ભાઈ આ બધું મારા ભાઈ કા ભાઈ?
આવો.
હા તો ભાઈ કપા વીણીએ છીએ ને ઓલા આડે લેતા આવી છીએ ને તો આ નીકળવા આવી જાય મિત્રો ને તાને ઠેલી ભરાઈ ગઈ તો ભાઈ આપણા કપાની. આ બાજુ આ મારા ભાઈ બહેનની, ઓલ પા મારા ઉપા વીણ્યા, આ બધું મારા ભાઈ વીણ્યા અને આ સા આપણો હે ભાઈ. તો અહીંયા ભેગા છીએ એવું હે. ને બાકી તો ઘરનો કપા હે ને એટલે વીણવો પડે, બાકી તો ન વાંધો આવો બા.
હમ.
ને આજે નવો રહે ને તોય વીણીએ
આગાહી રહી કે વરસાદની? વરસાદની આગાહી છે એટલે વીણવા પડે બરાબર.
એવું હે મિત્રો. અને માથે પાછી મિત્રો હે ને પચીસ છવ્વીસ તારીખની હે ને આગાહી આવે છે વરસાદની, એટલે કપા વીણવો પડે. બાકી તો હે ને કાંઈ વીણવાનો ઉતાવળ નહોતી એવું છે. ને એ તો માંડીને પાછા પડ્યા કા બાપા,
હા.
એવું છે ભાઈ. એટલે કપા વીણીએ છીએ. તો ભાઈ આવી રીતના કપા વીણ્યા, તવડી જલો અમારો, બાકી તો કાંઈ નહીં. તો ભાઈ કપા વીણતા ને બાકી તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને મિત્રો અમે કપાની હે ને ઠેલું ભરાઈ ગઈ ને આ હાઈડા વ્યાવા છીએ ને સાહે નીકળી જા. ને બાકી જો અહીં કપા ઠલવે કા બાપા?
હમ.
હવે આ બધું મેં છેડા પકડ્યા છે, જો બે ઠેલીનો કપા થશે એટલો. ને આ બધું મારા ભાઈ બેન છેડા બેઠા કા ભાઈ બેન છેડા વ્યાવા.
હા,
ને બાકી તો અહીંથી ઓલું લેવાનું થાય એવું હે ને ચાર ઓળ નીકળે છે મિત્રો. ને બાકી તો બે ઠેલી નાખીને ને બે બે બટકો કરી નાખશે કા બાપા.
હમ.
ઠેલી નાખીને કપા વીણતા હા. ને ભાઈ ભાઈ જો હે ને ઓઇલ લેતા લેતા હેડ ઓલા હેઠે મિત્રો હે ને અહીંયા સુધી ભોગી ગયા. ઓલા પણ હે ને થોડીક બાકી હતી હેઠળ નીકળવાનું હોય. અને અમારા ભાઈ બેન જો હજી કપા વીણ્યા ભાઈ. અને આ ઠેલી મને મિત્રો એટલો એટલો કપા ચોસા ઓઇલમાંથી બે વર્ષ હે ને આખલો ઓઇલ લેતા, નાન પેલા એકલા ઓઇલ લેતા ને હવે જાય હેઠે, કારણ કે જો દી હે ને મિત્રો હાથમી ગયો છે. ને અમારા ભાઈ બેનને ઘરે ને આવું બેન હવે
જાવું છે ને ઘરે હવે ફેમિલી?
<laughs> કેટલો કપા વીણો હવે?
જઈ ઘરે હવે.
તો હાલો મિત્રો હે ને ટ્રેક્ટર કહે ને કપા લેવા આવે છે, બે ત્રણ પટકા તો કપા છે કા બેન?
હા.
તો હવે ઓલા હેઠે, કારણ કે નાલી ભાવ હોય ને ટ્રેક્ટર આવે છે એટલે ટ્રેક્ટરમાં નાખવાનો છે. બાકી તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ મિત્રો. કપાવાની ને ગાડી નખાઈ ગઈ ને બાકી તો મારા બધું મારા બેન કહે ગાડી લઈને આવે છે ને ભાઈ ભાઈ આ બધું મારા ખેડૂતો ટ્રેક્ટર આવી જશે એટલે બાકી બધા આવશે ડાયરેક્ટ ઘરે. ને આ બધું ગાડી લઈને આવે છે મારા બેન ને ઓલપા મારા ઉપર બે ગાડી લઈને આવે છે. બાકી તો અમારા ખેડૂત ટ્રેક્ટર લઈ આવે છે. બાકી કાંઈ નહીં, આપણે ઓલપા જઈને ગાડી લઈ લઈએ, ગાડી પસાડી દઈએ. કેમ વળી ગઈ એવું હે ભાઈ. બાકી તો મારા ગાડી લઈને આવે છે ને આપણે વટી જાય વાહન ઉપર એટલે આપણને હે ને ગાડી એમ આવી જાય. તો મિત્રો આપણે કપા વીણતા ને હવે હે ને કપા ટ્રેક્ટરમાં ભરી દો બાપા.
હા હો.
ને હવે જાય ઘર બાજુ. ને અમારા ખેડૂત છોકરા ને આવેલા સુરત કા આટો મારવા. ને ભાઈ તો અમારે કે અહીંયા ખેતરનો ને રસ્તો તો હાવ એને ખરાબ થઈ ગયો તો હાવ ખબર ને. બાકી તો એ કપા ઘરે નાખવા આવવાનું છે બાપા.
હા.
તો બાકી તમે બધા બ્લોગમાં રહેજો. તમે છે ને મિત્રો હું ગામમાં ગયેલો હતો ને હે ને ગામમાં જઈને આવ્યો ને પેલા કપા વીણતા ને ત્યાંથી આવીને નાઈ જઈને મસ્ત મજાનો ફ્રેશ થઈ ગયો. ને અહીંયા આવ્યો ને તો હે મસ્ત મજાનો ને ભંજામાં અહીંયા ભંજા બનાવવાનો પ્રોગ્રામ હાલે કા બેન?
હા.
જો ભાઈ ભંજા બનાવવાનો ને મસાલો બધો તૈયાર કરે છે અમારા બેન. આ ભંજા બનાવવાના હે કાબા?
હા હો ભાઈ, પૈસા બનાવી.
આ મિત્રો નવ વર્ષ છે એટલે હે ને બનાવશે ભંજા. એવું તો મિત્રો મારે બનાવવાનું ચાલુ જોઈએ અઠવાડિયા અઠવાડિયામાં. બાકી તો બધું મારા પાસે વીડિયો આવે છે કા બાબા?
હા હો.
અને મિત્રો એવું હોય ને અમારે લાઇટ નથી આજ એટલે તો પપનો ગ્લેપ કર્યો છે એવું હે ભાઈ. અને આ બધું મારા બેન ને ભંજાનો મસાલો કરે છે અત્યારે કા.
હા.
જો આ બટેટા કાપી નાખ્યા છે, ઓલામાં ડુંગળી ને એવું, ને હવે અત્યારે મરચાં કાપે છે. ને આ સબ છે ને અત્યારે ગામમાં ગયેલો હતો તો પછી લોટનો પડીકા ને એવું લાવવાનું હતું ને શેવડો બનાવવાનું એવું બધું સામાન લાવીને ખાશું એવું છે મિત્રો. નવું રહે એટલે એવું લાવવું પડે. બાકી જો ભજીયા બનાવવાના છે આજ, તો હાલો બધા ભજીયા ખાવા માટે. તો મિત્રો અત્યારે માને મસ્ત મજાનું જમવાનું રેડી કરી નાખ્યું છે ને આપણે બેસી જશે મિત્રો જમવા માટે.
છે ને?
જો ભાઈ મારે જમવામાં ભજીયા છે, જો ભાઈ સાઈઝ છે ને આ બધું છે ને શેવડો બનાવતા અમારા બા કાબા.
હા, શેવડો બનાવતી.
ભાઈ મસ્ત મજાના ભજીયા બનાવી નાખ્યા છે. અને મિત્રો છે ને બધા જમવા બેસી ગયા છે કાબા બેન.
હા.
અને એમ મિત્રો પબ મૂક્યો છે એટલે હેડફોન જોવા નહીં પડતું, કારણ કે લાઇટ છે ને હાવ ડીમ છે એવું છે કાબા.
હા.
અને જમવા બેસી જાય ભાઈ એવું છે મિત્રો.
આવો.
ને આજ નવું વર્ષ ને એટલે મિત્રો ભજીયા બનાવ્યા મસ્ત મજાના, જો ભાઈ એવું છે. અને બાકી તો મિત્રો ભૂખ લાગી છે બહુ, ચાલો પહેલા આપણે જમી લઈએ. અત્યારે મિત્રો છે ને સાડા દસ થઈ ગયા છે અને અમે જમી કરીને આવી ગયા છીએ હોવા માટે. જો ભાઈ મસ્ત મજા છે ને મિત્રો પથારી કરી નાખી છે. આ બધું મારા ભાઈ હતા કા ભાઈ એવું છે મિત્રો.
આવો ભાઈ.
અને બાકી જો ભાઈ હોવા માટે ગયા છીએ અને નીંદર બહુ આવે છે. અને મિત્રો આ છે ને આ છે ને નવું વર્ષ હતું, બપોરથી નવું વર્ષ કર્યું અને બપોરે છે ને મિત્રો ઘરના વાડીનો કપાવવા માટે વી જાય એવું બધું હતું મિત્રો. અને બાકી મિત્રો હું આશા કરું તમને આજનો વ્લોગ ગમશે અને વ્લોગ ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં, તમે બધાને જય માતાજી, જય બાબા સીતારામ એન્ડ બાય બાય.